થરામાં શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ મહાદેવ મંદિરે ભાતીગળ મેળો ભરાયો. થરામાં રાત્રે 12 કલાકે શંખનાદ સાથે હર હર મહાદેવના નામે શિવાલયો ગુંજી ઉઠ્યા. જેમના મસ્તકમાંથી જ્ઞાનની ગંગા વહે છે, ચારિત્ર્યના ઉત્તુંગ અને ધવલ શિખર પર જે બેઠા છે, સાદા એ જ જેનો શણગાર છે, વિભૂતિને જે વૈભવ સમજે છે, સજ્જનોનું રક્ષણ અને દુર્જનોનો સંહાર એ જેનું જીવન વ્રત છે, કામ નહીં પણ પ્રેમ એ જેનો આરાધ્ય દેવ છે, કર્મયોગી એવા બાલેન્દુને જેમણે મસ્તક પર ધારણ કર્યો છે, જગતની રક્ષા કાજે જેમણે હસ્તે મુખે વિસ્પાન કર્યું છે, તેમજ કલ્યાણ અને જ્ઞાનના જે મૂર્તિમંત સ્વરૂપ છે એવા ભગવાન શિવજીને અનંત નમસ્કાર કરવાના અનેરા મહાશિવરાત્રિ ઉત્સવ નિમિત્તે આજરો તારીખ 26/2/2025 બુધવારના રોજ કાંકરેજ તાલુકાના થરા ખાતે ભાતીગળ મેળો ભરાયો. દૂર દૂરથી શિવભક્તો દર્શનાર્થે પધાર્યા. મેળામાં પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલય, તક્ષશિલા સોસાયટી, તાણા થરાના સૂર્યાબેન કનુભાઈ પટેલ, વર્ધીલાલ ઠક્કર, ઉર્મિલાબેન કૃષ્ણાબેન વગેરે નિરાકાર પરમાત્માના ગુણગાન ગાયા. શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ મહાદેવ મંદિર, શ્રી રામજી મંદિરે બિરાજમાન શંકર ભગવાન, હાઈવે સ્થિત શ્રી નીલકંઠ મહાદેવ, એપીએમસી ખાતે બિરાજમાન શ્રી નવખંડ મહાદેવ મંદિરે ભજન સંધ્યાનો કાર્યક્રમ યોજાયો. આખી રાત શિવ મંદિરમાં ગાઈ ભજન ભક્તિ આરતી કરેલ. આ મંગલ અવસરે શ્રી રામજી મંદિરે ઇન્ટરનેશનલ આર્ટિસ્ટ ભજની રાકેશ સ્વામી, લોકગાયિકા વિમળાબેન મકવાણા, બેન્જો વાદક પરેશ રામી, તબલા ઉસ્તાદ ધ્રુવ ગાંધી, ઓક્ટોપેડ પ્લેયર ભદ્રેશ પ્રજાપતિ, સાઉન્ડ ભગાભાઈ પટેલ વગેરે મધુર સુરો રેલાવ્યા. ચાર પ્રહારની પૂજા અર્ચના અભિષેકમાં પ્રથમ ઠક્કર દેવચંદભાઈ કરમસીભાઈ, દ્વિતીય ઠક્કર ફરસુભાઈ મણિલાલ, ત્રીજો જોશી જગદીશભાઈ સંકલા, ચોથા પ્રહરમાં ઠક્કર ભીખાભાઈ જગજીવનદાસે પૂજારીના મુખારવિંદે મંત્રોચ્ચાર સાથે પૂજન અર્ચન કર્યું. જ્યારે શ્રી નવખંડ મહાદેવ મંદિરે કમલેશભાઈ વોરા, માર્કેટયાર્ડના પૂર્વ પ્રમુખ અણદાભાઈ પટેલ અને શ્રી નીલકંઠ મહાદેવ મંદિરે ગોસ્વામી મુકેશ ભારતી, સોમ ભારતીએ ચાર પ્રહરની પૂજામાં એક પ્રહરમાં ચાર ભક્તો એમ ચાર પ્રહરમાં 16 ભક્તોને પૂજન અર્ચન કર્યું હતું. શ્રી જાજાવડા ગ્વાલીનાથ મહાદેવ મંદિરે મંદિરના પૂજારી કાર્તિકપુરે આરતી ઉતારી સમસ્ત ભરવાડ સમાજના ગુરુગાદી શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ જગ્યાના મહંત શ્રી પરમ પૂજ્ય ધર્મ ધુરંધર શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર મહંત શ્રી ઘનશ્યામપુરીજી બાપુ, ગુરુ શ્રી શિવપુરીજી બાપુએ આશીર્વાદ આપ્યા. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.